જલારામ મંદિર કેશોદ દ્વારા દર મહિનાના પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની અંદર પોણા બસો જેટલા દર્દીઓને તપાસી અને સાઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવ્યા છે. અમારે અવારનવાર જે કેમ્પ હોય છે એ કેમ્પની અંદર જુદા જુદા ભોજનદાતાઓ દ્વારા અમને સાથ અને સહકાર મળતો હોય છે. આજના અમારા ભોજનદાતા યાજ્ઞિક એન્ટરપ્રાઇઝવાળા સિસોદિયા અનિરુદ્ધભાઈ અને યાજ્ઞિકભાઈ તરફથી ભોજનનો અમને સહકાર મળેલો હતો. અવારનવાર થતા કેમ્પની અંદર અત્યાર સુધીમાં ત્રણસો ને અડતાલીસ જેટલા કેમ્પ કરવામાં આવ્યા છે, જેમાં પચીસ હજાર ઉપરાંત દર્દીઓને મોતિયાના ઓપરેશન કરી અને એક નવી દ્રષ્ટિ પૂરી પાડવામાં આવી છે. અને દરેકને વિનંતી છે કે જ્યારે તમે અહીંયા ઓપરેશન માટે આવતા હો ત્યારે આધાર કાર્ડની બે કોપી અને તમારા ફોન નંબર લઈને અવશ્ય આવવું, એટલે જેથી તમને સારી રીતે ઓપરેશન માટે મોકલી શકાય. જય જલારામ.
જન્માંતરે ભૂતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તિ સ્વાહા. વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા. જન્માંતરે ભૂતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તિ સ્વાહા. વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા.
જવાનું હોય, ઝેરોક્ષ કોપી લેવો હોય તો અહીંયા આધાર કાર્ડ અહીંયા આપી જજો.
નહીં, કાંઈ તકલીફ નથી. પછી
બહેનો, થોડીક વાતો ઓછી કરો.
<laughs>